आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
શ્રેય જીજ્ઞેશકુમાર જોષી ગલોડીયા ખેડબ્રહ્મા સમસ્ત બ્રહ્મ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે મેત્રાલ કોલેજ ખાતે, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજની 12 ટીમો ભાગ લેશે. આયોજકો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ચા, નાસ્તા, પાણી, બેઠક વ્યવસ્થા અને દરેક ટીમના ખેલાડીઓને મેડલો આપી પ્રોત્સાહન કરવામાં આવશે. બહુ જ મોટી સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો અને સમસ્ત બ્રહ્મ સમાજના ભૂદેવો અને સાબરકાંઠા જિલ્લાના પત્રકાર કુંજન દીક્ષિત પણ હાજર રહ્યા હતા. Reporter Vimal Parekh, India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।